પુસ્તક girnar ના Sidhdhyogio, લેખક - અનંતરાય જી. રાવલ. પ્રકરણ બે - પ્રેતાત્માનો ઉપદ્રવ. સમય પસાર થવા લાગ્યો. મંદા સુખથી પતિ સાથે દિવસો પસાર કરી રહી હતી. આમ બે વર્ષ સુખમાં પસાર થઈ ગયા ત્યાં જ એક દિવસ મંદા માટે ખૂબ બુરા સમાચાર આવ્યા. ભારદ્વાજનું પોતાની જ જીપ પલટી ખાઈ જતા મૃત્યુ થયું હતું. આ કારમો આઘાત પણ મંદાએ સહન કરી લીધો. નાની ઉંમરમાં તે વિધવા બની હતી. હજી લાંબુ ભવિષ્ય તેની સામે પડ્યું હતું. આથી તેના પિતાએ તેને સમજાવી બીજવર એવા કમલેશ સાથે પુનર્લગ્ન કરી નાખ્યા. કમલેશ સાથે પણ મંદાએ સુખપૂર્વક એકાદ વર્ષ પસાર કર્યું ત્યાં જ અચાનક કમલેશમાં આવું પરિવર્તન આવી ગયું. આ પ્રમાણે મંદાએ પોતાની આપવીતી વિગતવાર મને કહી હતી. તે સાંભળીને હું સ્તબ્ધ થઈ ગયો. બધી જ હકીકતોના અંકોડા મેળવતા મને લાગ્યું કે નિલય એ પૂર્વે જે વિકૃત હરકતો મંદા સાથે કરતો હતો તેવી જ હરકતો તે કમલેશના શરીરમાં પ્રવેશીને મંદા સાથે પ્રેત બનીને કરી રહ્યો છે. મને ખ્યાલ આવી ગયો કે આ પ્રેત તે બીજું કોઈ નહીં પરંતુ નિલયનો જ આત્મા છે. મંદાને કહેલા શબ્દો કે હું મરીને પણ તને નથી છોડવાનો એ આ બાબતની પૂર્તિરૂપ હતા. નિલયના આત્માની જે આ હરકતો છે તેની મને હવે પૂરેપૂરી ખાતરી થઈ ચૂકી. પ્રેત બનીને તે મંદા સાથે વિકૃત વાસના સંતોષી રહ્યો છે અને સાથે સાથે પોતાના મૃત્યુનું વેર પણ તે જનૂની બનીને વાળી રહ્યો છે. કદાચ ભારદ્વાજની જીપ અકસ્માતમાં થયેલું મૃત્યુ પણ તેની જ સાજિશ હોવી જોઈએ. રડતી મંદાને શાંત રાખી મેં કહ્યું, તું હવે ચિંતા કરીશ નહીં, બધું મારા પર છોડી દે, બધું સારું થઈ જશે. તને આ માળા આપું છું એ તું તારી ડોકમાં પહેરી રાખજે અને આ માળા પાણીના ગ્લાસમાં જવોળીને કમલેશને તે પાઈ દેજે. પ્રેત તેના શરીરમાં પ્રવેશ કરી શકશે નહીં. આ ચમત્કારી માળા પહેરવાથી દૂરના પ્રેતાત્મા તને દેખાશે પણ ખરો. તું તેને ઓળખી લેજે અને પ્રેત હવે તારા ઘરમાં કે કમલેશના દેહમાં પ્રવેશ કરી શકશે નહીં. પછી આ માટેનો કાયમી ઉકેલ હું થોડા દિવસોમાં લાવી દઈશ. ત્યાં સુધી આ માળા તું તારી પાસે જ રાખજે. કહીને મેં અદ્ભુતાનંદજીવાળી માળા મંદાને આપતા પુનઃ કહ્યું, આ માળા તો પહેરી રાખીશ નહીં, તારા વસ્ત્રોમાં છુપાવી રાખજે, કારણ કે માળા પહેરવાથી તને અન્ય ઘણા આત્માઓ પણ દેખાવા લાગશે અને એનાથી તું ડરી જઈશ. પરિણામ તો તને દેખાશે જ. વધુ ઉમેરતા મેં કહ્યું, તું કમલેશ આવે ત્યારે જ આ માળા પહેરજે, ડરતી નહીં અને માળા પાણીમાં જબોળીને પાઈ દેવાનું ભૂલતી નહીં. માળા પહેરતા જ અન્ય પ્રેતાત્માઓ સાથે તને નીલયનું પ્રેત પણ દેખાશે. હવે તે તારું કશું જ નહીં બગાડી શકે. હિંમત રાખજે અને બધી જ વિગત મને ફોન ઉપર જણાવજે. જે પરિણામ આવ્યું હોય તેનું વિગતવાર વર્ણન કરજે.
મંદાના ઘેરથી નીકળી ઓફિસનું થોડું કામ પતાવી હું ઘરે આવ્યો. સિદ્ધેશ્વરાનંદજી કમરામાં જ હતા. તેમને ડિસ્ટર્બ ન કરતા ભોજન પતાવી થોડો આરામ કરી મેં તેમના કમરામાં પ્રવેશ કર્યો. થોડી વાર આંખો ખોલી સિદ્ધેશ્વરાનંદજી બોલ્યા, કેમ, બધું બરાબર હતું ને? હવે તેમાં ચિંતા કરવા જેવું કશું જ રહેશે નહીં. નાગાનંદજી પ્રેતાત્માને વશ કરી તેની મુક્તિનું સાધન કરશે. હા, આપની કૃપાથી બધું બરાબર થતું ગયું છે. હવે કોઈ પણ મંદાબહેનના સુખ આડે નહીં આવે. પુનર્જન્મના યોગોને કારણે આવું બધું બનતું રહે છે. પ્રકૃતિ પાસે સારા નરસા કર્મો કરાવી બંધનમાં નાખી દુઃખો આપે છે. પછી મને બેસવાનો નિર્દેશ કરીને તેમણે કહ્યું, ભગવાન શ્રી કૃષ્ણએ આ બાબતમાં શ્રીમદ ભગવદ્ ગીતામાં કહ્યું છે કે હું ગર્ભ છું, તેથી સર્વભૂતોની યોની થાય છે અને હું તે યોનિમાં બીજ મૂકનાર પિતા છું. સત્વગુણ, રજોગુણ, તમોગુણ એવા પ્રકૃતિથી ઉત્પન્ન થયેલા એ ગુણો નિર્વિકાર જીવાત્માને દેહમાં બાંધે છે. સત્વગુણ નિર્મળ, પ્રકાશક અને નિર્દોષ છે. તે પણ સુખ અને જ્ઞાનના સંગ વડે જીવને બાંધે છે. રજોગુણ એ કામના અને આસક્તિથી ઉત્પન્ન થયેલા જાણવા. એ બધા જીવાત્માને કર્મો અને એના ફળની આસક્તિથી બાંધે છે. સર્વ જીવોને મોહમાં નાખનાર તમોગુણને અજ્ઞાનથી ઉત્પન્ન થયેલો જાણવો. તે આળસ, પ્રમાદ, નિદ્રા, કામાસક્તિ, ક્રૂરતા અને નિર્દયતા ઉત્પન્ન કરે છે. સત્વગુણથી જ્ઞાન, રજોગુણથી પ્રમાદ અને તમોગુણથી મોહ ઉપજે છે અને સાથે સાથે વિવેકહીન અજ્ઞાન પેદા થાય છે. આ કારણે આવા લોકો અધોગતિ પામી પ્રેતાત્મા તરીકે ભટક્યા કરે છે. પછી થોડી વિશ્રાંતિ લઈને તેઓ બોલ્યા, જે પ્રેતાત્મા વિશે તમે જાણ્યું તે તમોગુણ પ્રકૃતિને કારણે છે. તમોગુણી પુરુષની સ્થિતિ મૃત્યુ પછી આવી જ થાય. પછી તે નર્ક ભોગવી પશુ યોનિમાં જન્મ લઈ ખૂબ દુઃખો ભોગવે છે. બધું જ પૂર્વજન્મોના કર્મો અને તેથી ઉત્પન્ન થતા ઋણાનુબંધ અનુસાર જ થાય છે. આ બધાના કારણમાં મનુષ્યનું અજ્ઞાન રહેલું છે, કારણ કે તે તેના સચ્ચિત આનંદ સ્વરૂપ આત્માને દેહ માનીને કર્મો કરતા અહંભાવમાં જ રહે છે. દેહના સુખને તે સુખ ન સમજીને કરવાના કર્મો કરે છે. પરિણામે તે જન્મ મરણના ચક્રમાં ફસાઈને દુઃખોની ખાઈમાં ગબડી પડે છે. જેઓ આસુરી સંપદા સાથે જન્મ્યા હોય તેઓનો દંભ, દર્ભ, અભિમાન, ક્રોધ, કઠોરતા, અતિ કામાસક્તિ, અજ્ઞાન આ સર્વ દોષો જન્મ સાથે જ પ્રાપ્ત થાય છે. આવી પ્રકૃતિવાળાને આસુરી પ્રકૃતિવાળા કહેવામાં આવે છે. આવા મનુષ્યોમાં સારા સારના વિવેકનો અભાવ હોય છે. પવિત્રતા કે સદવિચાર નથી હોતા. આવા લોકો વિષયી, નાશ પામેલા વિવેકવાળા, અલ્પબુદ્ધિવાળા, ઉગ્ર કર્મ કરવાવાળા તથા સર્વના શત્રુ હોય છે. તેઓ જગતના નાશ માટે અને બીજાઓને દુઃખ કરવા માટે પેદા થાય છે.
આવા આસુરી લોકો પ્રેત યોનિમાં પડી ઘોર નરકમાં પડે છે અને અનેક જન્મો સુધી વધારે ને વધારે અધોગતિ પામે છે. આટલું કહી સિદ્ધેશ્વરાનંદજી મૌન સેવી રહ્યા. સાંજના લગભગ છ વાગવા આવ્યા હતા. તેઓ ભોજન તો રાત્રે જ લેવાના હતા, તેથી આગ્રહ કરી તેમને કેસરવાળું દૂધ પાયું. ત્યાં જ ડોરબેલ વાગી. દરવાજો ખોલતા જ પ્રોફેસર દંપતી નજરે પડ્યા. તેઓ ઉત્સાહમાં હતા. પ્રવેશ કરતા જ બોલ્યા, ક્ષમા કરજો, આજે અમે ઘણા વહેલા આવ્યા છીએ. રાત્રે બાપુને આરામ કરવામાં વિલંબ ન થાય તે દ્રષ્ટિથી અમે વહેલા આવી જવાનું વિચાર્યું, તો ક્ષમા કરશો. ના ના, યોગ્ય જ કર્યું છે. આ જ સમય યોગ્ય છે. રાત્રે ભોજન વગેરે કરેલું હોય એટલે આંખો ઊંઘથી ઘેરાય, તેથી સત્સંગમાં એકાગ્રતા ન આવે, મેં જવાબ આપ્યો. ત્યાં જ સિદ્ધેશ્વરાનંદજી પ્રોફેસર તરફ મુખ ફેરવીને બોલ્યા, તેમનું કહેવું સત્ય છે, પરંતુ મેં જ તમને વહેલા આવવાની પ્રેરણા આપી છે. રાત્રે બહાર જવાનું છે તેથી. પછી પ્રોફેસરના પત્ની તરફ ફરીને કહ્યું, તમે કોઈ ચિંતામાં છો? બોલો, શી ચિંતા છે? સાંભળીને બહેનનો ચહેરો ખુશીથી ખીલી ઉઠ્યો અને બોલ્યા, હું આપને પૂછવાની ઈચ્છા કરતી જ હતી, પરંતુ આપ જાણી જ ગયા છો તો કહું કે બધું બરાબર છે. પરંતુ અમારે ઉંમરલાયક અને ખૂબ ભણેલી પુત્રી છે, તેને યોગ્ય પાત્ર હજુ સુધી નથી મળ્યું. આવતીકાલે સવારના સમયે સમય મેળવી હું આપને આ બાબત પૂછવા માટે આવવાની જ હતી, કારણ કે સાંજનો સમય માત્ર સત્સંગ માટે જ છે. સારું થયું તમે અત્યારે જે પ્રશ્ન કર્યો છે તે, કારણ કે સવારે તમે આવી શકવાના ન હતા. આવતીકાલે સવારે જ તમારી ચિંતાનું નિરાકરણ થવાનું છે. તમારા પુત્રીને જોવા સવારે જ મહેમાન આવવાના છે અને તમારા બંને માટે ઠેકાણું સંતોષકારક છે. તમારી ઈચ્છા મુજબ સગાઈ લગ્નનું નક્કી થઈ જતા તમારી મોટી ચિંતા તત્કાલ દૂર થઈ જશે. સાંભળીને પ્રોફેસર દંપતીના ચહેરા આનંદથી ખીલી ઉઠ્યા. આભારવશ થઈ બંને ઊભા થઈ સિદ્ધેશ્વરાનંદજીને પ્રણામ કર્યા. આ તો થવાનું નિશ્ચિત જ હતું, પરંતુ તમને એની જાણ ન હતી, તેથી અજ્ઞાનને લીધે ચિંતા કરી રહ્યા હતા. ખેર, આનંદની વાત છે, પરંતુ સમતા રાખશો. સુખમાં કે દુઃખમાં, આનંદ કે ઉદ્વેગમાં સમતા રાખવી. ઈશ્વર પ્રાપ્તિ માટે કરવામાં આવતા ધ્યાનમાં ખાસ જરૂરી છે કે ધ્યાન જપ દ્વારા ઈશ્વર પ્રાપ્તિ માટે ચિત્ત પરોવવા, અર્થાત મનને સ્થિર કરવા માટે સુખ દુઃખના આરોહ અવરોહને રોકવા તે. દેહના ઇન્દ્રિયોથી ઉઠતા ભાવોને લક્ષ્યમાં ન લેતા આત્માનું ધ્યાન કરવું. દેહ એ તમે નથી, દેહ તો પંચમહાભૂતનું બનેલું પિંજરું છે. કહીને સિદ્ધેશ્વરાનંદજી મૌન સેવી રહ્યા.
થોડી વારે પ્રારંભ કરતા પ્રોફેસરે નમ્રતાથી પ્રશ્ન કર્યો, આપે કહ્યું કે દેહ એ આપણો નથી, પરંતુ પંચમહાભૂતનો બનેલો છે. પરંતુ એ પંચમહાભૂત એ શું છે તેનું મને ખાસ જ્ઞાન નથી. કૃપા કરી મને તે વિશે જ્ઞાન આપો. સાંભળીને સિદ્ધેશ્વરાનંદજીએ હસીને કહ્યું, પૃથ્વી, જળ, વાયુ, તેજ અને આકાશ એ પાંચ મહાભૂતો છે. જો કે આ પાંચ મહાભૂતો શરીરમાં પ્રત્યક્ષ જોવા નથી મળતા, પરંતુ એ માટે તીણી બુદ્ધિથી વિચાર કરી તેની તપાસ કરવાનો પ્રયત્ન કરવો જોઈએ. શરીરમાં હાડકાં વગેરે જેટલો કઠણ ભાગ છે તે પૃથ્વીનો છે. લોહી વગેરે જેટલો પ્રવાહી એટલે કે રસરૂપ પ્રવાહી સ્વરૂપ જે છે તે જળનો છે. ભૂખ વગેરે અનુભવતો જે ઉષ્ણ ભાગ છે તે તેજનો છે. હલનચલન, સંકોચન, શ્વાસ વગેરે જે ક્રિયા થાય છે તે વાયુનો ભાગ છે અને શરીરમાં જેટલો પોલાણનો ભાગ છે તે આકાશ છે. એ રીતે પંચમહાભૂતનો આ દેહ બનેલો છે. એ પ્રત્યેકના પાંચ પાંચ તત્વ છે. એ હિસાબે પચીસ તત્વો થયા. આ પચીસ તત્વોનો આ સ્થૂળ દેહ બનેલો છે. મારી પાસે તેનું કોષ્ટક છે, તે નોંધી લો, પછી તેને આપણે વિગતવાર સમજીશું. કહીને સિદ્ધેશ્વરાનંદજીએ પચીસ તત્વના કોષ્ટકનો ચાર્જ પ્રોફેસરને લખી આપ્યો. ઉપર પ્રમાણેના કોષ્ટકનું વિવેચન કરતા સિદ્ધેશ્વરાનંદજીએ કહ્યું, પૃથ્વીના પાંચ તત્વો છે. એક, હસ્તી એટલે કે હાડકા. બે, માંસ. ત્રણ, ત્વચા એટલે કે ચામડી. ચાર, નાડી એટલે નસો. અને પાંચ, રોમ એટલે રૂવાડા. આ પાંચ તત્વો પૃથ્વીના છે. આ તત્વો ખૂબ જ સ્પષ્ટ રીતે સમજાય તેવા છે, કેમ કે આ સ્થૂળ દેહમાં પ્રાણ નીકળી જાય છે ત્યારે શવમાં એકલા પૃથ્વી તત્વો જ શેષ રહે છે અને તે જળ, તેજ, વાયુ અને આકાશ એ ચાર ભૂતના તત્વો તેમાં ભળી જાય છે. એટલે શુક્ર, શોણિત, લાળ, મૂત્ર તથા સ્વેદ એ પાંચ જળના તત્વો જળભૂતમાં ભળી જાય છે. ચલન, વલન, ધાવન, પ્રસારણ અને આંકુચન એ પાંચ વાયુના તત્વો વાયુભૂતમાં મળી જાય છે અને કામ, ક્રોધ, શોક, મોહ અને ભય એ પાંચ આકાશના તત્વો આકાશભૂતમાં મળી જાય છે. એટલે માત્ર પૃથ્વીના પાંચ તત્વો એટલે કે અસ્થિ, માંસ, ત્વચા, નાડી અને રોમ શબમાં બાકી રહેલા જોવામાં આવે છે. આ શબ ત્રણ પ્રકારે વગી થાય છે: બાળવાથી, દાટવાથી અને જનાવરોના ખાવાથી. જો બાળવામાં આવે તો તેની રાખ થઈને પૃથ્વીમાં મળી જાય. જો દાટવામાં આવે તો તેની માટી થઈને પૃથ્વીમાં મળી જાય અને જો જનાવરો ખાઈ જાય તો તેની વિષ્ઠા થઈને પૃથ્વીમાં મળી જાય છે. દેહની આ વાત પ્રત્યક્ષ છે, પરંતુ જ્ઞાનયુક્ત આપણો આત્મા તેનો દ્રષ્ટા એટલે કે સાક્ષી છે.
જળ અર્થાત પાણીના પાંચ તત્વો છે. એક, શુક્ર એટલે કે વીર્ય. બે, શોણિત એટલે કે રુધિર અથવા લોહી. ત્રણ, લાળ. ચાર, મૂત્ર. પાંચ, સ્વેદ એટલે કે પરસેવો. એ પાંચ તત્વો આપ એટલે કે જળના સ્પષ્ટ રીતે જણાય છે. તેજના એટલે કે અગ્નિના પાંચ તત્વો છે. એક, ક્ષુધા. બે, ભૂખ, તૃષા એટલે કે તરસ. ત્રણ, આલસ્ય. ચાર, નિંદ્રા અને પાંચ, ક્રાંતિ એટલે કે તેજ. સિદ્ધેશ્વરાનંદજી બોલી રહ્યા હતા ત્યાં જ પ્રોફેસરના મોબાઈલની ઘંટડી વાગી. ઘરેથી તેમની પુત્રી બોલી રહી હતી. તે મુજબ પ્રોફેસરના શાળાનો અમદાવાદથી સંદેશો હતો કે તે મહેમાનો સાથે સવારે જ આવી રહ્યા છે. પુત્રીએ આગળ જણાવ્યું કે વધુ વિગત જાણવા તેમણે મામાને અમદાવાદ ફોન કરવો તેવું મામાએ જણાવ્યું છે. મોબાઈલ પર પુત્રીનો સંદેશો સાંભળી પ્રોફેસર દંપતી આનંદી ઉઠ્યા. પ્રોફેસરે ગદગદ કંઠે સિદ્ધેશ્વરાનંદજીને હાથ જોડીને કહ્યું, આપની વાત સત્ય પુરવાર થઈ છે. મારા શાળા એક સારી જગ્યાએ આ માટે પ્રયત્ન કરી રહ્યા હતા. સવારે તેઓ કન્યા અને ઘરબાર જોવા આવી રહ્યા છે. બધું જ ઔપચારિક છે, બાકી બધું નક્કી જેવું જ છે. આપના આશીર્વાદથી મારી પુત્રી સારા ઠેકાણે જશે. એ બધું ઈશ્વરાધીન છે. હવે આપ સીધાઓ, સમય થઈ ગયો છે. આવતીકાલે ચોક્કસ પધારજો. બંને વિદાય થતા અમે રાત્રે ભોજન લીધું. ભોજન બાદ રાત્રે બહાર જવાનું હતું તેનો નિર્દેશ તો તેમણે પ્રોફેસર હતા ત્યારે જ કરેલો, પરંતુ ક્યાં જવાનું છે અને શા માટે જવાનું છે તે હું જાણતો ન હતો. ત્યાં જ સિદ્ધેશ્વરાનંદજીએ સ્પષ્ટતા કરતા કહ્યું, નાગાનંદજીનો માનસિક સંદેશો હતો. તેમની ઈચ્છા છે કે આપણે તેમને થોડી વાર માટે સ્મશાન પાછળની જગ્યાએ મળી આવીએ, તેથી આપણે અત્યારે નીકળવાનું છે. સંધ્યા પછીનો અંધકાર હતો. મેં નાગાનંદજીએ આપેલી ભસ્મનું તિલક કરી લીધું, જેથી મારા તરફ કોઈનું ધ્યાન ન દોરાય. સિદ્ધેશ્વરાનંદજીને એવી કોઈ આવશ્યકતા ન હતી. તેઓ ધારે ત્યારે અને ધ્યારે તેની સામે અદ્રશ્ય કે દ્રશ્ય બની શકે તેવી અનેક સિદ્ધિઓ તેમની પાસે છે એ હું જાણતો જ હતો. અમે સ્મશાને પહોંચ્યા તો ત્રણ ચિતાઓ જલી રહી હતી. કાને જે વાતચીત પડી એમ એ મુજબનું એકનું મૃત્યુ ખૂનથી થયું હતું. મિલકતની વહેંચણીમાં વાંધો પડતા નાના ભાઈએ જનૂનમાં આવી મોટા ભાઈનું ખૂન કરી નાખ્યું. એક યુવાને પત્ની પિયર જતી રહેવાથી આત્મહત્યા કરી લીધી અને ત્રીજી ચિતા એવા યુવાનની હતી કે જેનું પૈસાની લાલચમાં અપહરણ કરવામાં આવ્યું હતું અને ઓળખાઈ જવાના ડરથી રકમ મળી જવા છતાં તેનું ખૂન કરી નાખવામાં આવ્યું હતું. આ બધા જ શહેરના જાણીતા લોકો હતા. અમે ચૂપચાપ સ્મશાનની પાછળના ભાગમાં ગયા, જ્યાં નાગાનંદજી સામાન્ય છાપરી જેવા નિવાસમાં રહેતા હતા. અમે પરસ્પર પ્રણામ કર્યા. થોડા મૌન પછી નાગાનંદજી મને સંબોધીને બોલ્યા, પેલા બહેનની બાબતમાં તમારી ચિંતા હવે નથી રહી.
સાંભળીને હું પૂછું તે પહેલા નાગાનંદજી પુનઃ બોલ્યા, તે બહેન બાબતની ચિંતાથી તમે જે ગતિવિધિ કરી રહ્યા હતા તેનાથી હું મારા યોગ બળથી જ્ઞાત હતો. તેથી એના ઉપાયમાં તમને મદદરૂપ થવા માટે મેં નડી રહેલા પ્રેતાત્માની શ્રાદ્ધ વિધિ કરી નાખી છે. હવે તેને મુક્તિ તો નહીં, પરંતુ સંતોષ પ્રાપ્ત થઈ જતા તેને શાંતિ મળી ગઈ છે. હવે તે કશું જ કરવાની ઈચ્છા ધરાવ્યા વગર તેની અવધિ પૂર્ણ થયા સુધી ભટક્યા કરશે. જ્યારે તેની પ્રેત યોનિની અવધિ પૂર્ણ થશે ત્યાર પછી તે કર્માનુસાર નર્ક ભોગવી અન્ય યોનિમાં જન્મ ધારણ કરશે. તેને કઈ યોનિ પ્રાપ્ત થશે? મેં વચ્ચેથી પૂછ્યું. સાંભળી નાગાનંદજી હસી પડ્યા અને બોલ્યા, એ કોણ જાણી શકે? કદાચ ભૂંડ, કૂતરો કે ગધેડો થશે. સૂક્ષ્મ શરીરમાં અંકિત થયેલા તેના જેવા કર્મો તેવી યોની. પછી નાગાનંદજીએ પાણીના વોંકળામાં શ્રાદ્ધ પિંડ પધરાવી અમને કહ્યું, કર્મની ગતિ ન્યારી છે, એને કોઈ જાણી શકતું નથી. મેં તમને જાણ કરવા ખાતર અને સિદ્ધેશ્વરાનંદજીના દર્શન કરવાની ઈચ્છાથી સંદેશા દ્વારા તમને બોલાવ્યા હતા. પછી અમને જમીન ઉપર કંતાનનું આસન આપી સ્વયં નીચે બેસીને બોલ્યા, તમે પંચમહાભૂતના બનેલા શરીર વિશે સત્સંગ કરી ગયા હતા તે હું જાણું છું, પરંતુ સાથે સાથે સૂક્ષ્મ શરીરની ચર્ચા પણ કરશું, જેથી દેહ પરની મમતા ઓછી થતાં વૈરાગ્ય થશે. વૈરાગ્ય વગર જ્ઞાન પ્રાપ્તિ દ્વારા આત્મજ્ઞાન સંભવિત નથી. પછી થોડું અટકીને બોલ્યા, મૃત્યુ પછી પણ સૂક્ષ્મ શરીર મન બુદ્ધિ સાથે કાર્યરત રહે છે. મરદાની જ્યારે અગ્નિ સંસ્કાર વગેરે ક્રિયાઓ થાય છે ત્યારે દેહધારી આત્મા એ બધું જ સૂક્ષ્મ શરીર દ્વારા જોતો હોય છે. મૃત્યુ પછી જ્યારે શબને બાળવા કે દફનાવવા લઈ જાય છે ત્યારે જે આત્મા શરીરમાંથી બહાર નીકળી ગયો હોય તે નીચે બધું જોતો હોય છે. અંતિમ યાત્રાની થતી તૈયારી, તેના મૃત શરીર સાથે શું શું થઈ રહ્યું છે તે બધું તે આત્મા જોતો હોય છે. પછી દ્રષ્ટાંત આપતા બોલ્યા, એક અભિનેતાએ મૃત્યુ પછી બેભાન અવસ્થામાં પોસ્ટમોર્ટમ વખતે આ બધું જોયેલું. એ વખતે તેને પોતાનું સુંદર શરીર જોઈને વિચાર આવેલો કે ભગવાને મને આટલું સુંદર શરીર આપ્યું, પણ મેં તેનું શું કર્યું? ફક્ત ખાવા પીવામાં ગુમાવ્યું, ખાધું અને મળ બનાવ્યો. ત્યારે ભગવાનને તેણે વિનંતી કરી કે મને એક મોકો આપો, હવે હું મારા જીવ સાથે અન્યાય નહીં કરું. આમ વારંવાર વિનંતી કર્યા પછી અચાનક તેના પ્રાણને તેના શરીરમાં ધક્કો મારીને નાખવામાં આવે છે. તેનું શરીર હલવા લાગે છે. ડોક્ટરની હાજરીમાં સંબંધીઓએ આ જોયું અને બધા બોલી ઉઠ્યા કે આ તો જીવે છે, અને ખરેખર તે જીવતો થઈ ગયો હતો. પછી તેણે જણાવ્યું કે જ્યારે હું મૃત્યુ પામ્યો હતો ત્યારે મારો આત્મા ઉપર જ ફરતો હતો અને નીચે બધું જોતો હતો કે તમે લોકો શું કરી રહ્યા છો. મેં તે સમયે તમને કલ્પાંત કરતા પણ જોયેલા અને એ જ વખતે મેં ઈશ્વરને પ્રાર્થના કરી અને હું પુનઃ સજીવન થયો.
દ્રષ્ટાંત પૂર્ણ કરી નાગાનંદજી થોડું અટકીને પુનઃ બોલ્યા, આ મેં જે વાત કરી તે કોઈ અંગ્રેજ અભિનેતાની છે, પરંતુ તે આપણા શાસ્ત્રોમાં આપેલી હકીકતો સાથે સુસંગત છે. આવી રીતે મૃત્યુ પછી સજીવન થનારા બધા જ લોકોએ એક સામાન્ય વાત કરી છે. આપણા શાસ્ત્રોમાં જે વિગતો આપવામાં આવી છે તે મુજબ આ બધાએ એ જ કહ્યું છે કે અમે એક પ્રકાશપુંજ જોયો હતો. અમે ત્યાંથી પાછા આવવા નહોતા માંગતા, કારણ કે ત્યાં જે આનંદ છે તેની બરાબરી આ સંસારનો કોઈ પણ આનંદ, કોઈ પણ સુખ નથી કરી શકતા. આ વાતો આપણા ધાર્મિક શાસ્ત્રોમાં પણ છે કે ઈશ્વરનું જે વાસ્તવિક સ્વરૂપ છે તે પ્રકાશ છે, જ્યોતિ છે, ચિત્ત શક્તિ છે. તે જે દર્શન છે, જે આત્મજ્યોતિનો અનુભવ છે, તે જે પ્રકાશ દર્શન છે, જે અંતર જગતનો વિષય છે, બહારના જગતનો નહીં. તે માટે અંદર પ્રવેશ કરવો પડે છે. સંત મહાપુરુષ પાસે શાસ્ત્રો કે સદગુરુ દ્વારા તે વિધિને, તે જ્ઞાનને જાણવું પડે છે. તો જાણી શકાય છે કે સાધના વિધિ દ્વારા તે પ્રકાશને કેવા સ્વરૂપમાં અને કઈ રીતે જોઈ શકાય. પરમપિતા આદ્યશક્તિ સ્વરૂપ પરમાત્મા સૌનો આધાર, સૌને પંચ મહાભૂતો દ્વારા ચલાવનાર એ જે શક્તિનું કેન્દ્ર છે તે જ આત્મા સ્વરૂપે આપણી અંદર રહેલું છે. રામ નામ રૂપી અખૂટ ખજાનો તો આપણા હૃદયમાં જ ભરેલો છે. તેને જાણવા માટે તત્વદર્શનને જાણવું જરૂરી છે. અર્થાત દેહ અને આત્માના સંબંધને અને તેના અલગ અલગ સ્વરૂપને જ્ઞાન દ્રષ્ટિથી જાણવું સાધક માટે જરૂરી જ નહીં, પરંતુ અનિવાર્ય આવશ્યકતા છે. પછી ત્યાં પડેલી વિધિ માટે વપરાયેલી નકામી સામગ્રીને એકઠી કરતા તેઓ બોલ્યા, જીવન મુક્ત હોવા છતાં સમદર્શી આત્માઓને મળવાથી ઘણો આનંદ થાય છે. તમને એટલા માટે જ રાત્રે આવવાની તકલીફ આપી છે. પછી મારા તરફ દ્રષ્ટિ કરીને નાગાનંદજી હસીને બોલ્યા, હવે તમારે જલ્દી નિવાસસ્થાને જવાની જરૂર છે, કારણ કે મેં અહીં પ્રેતાત્માની શાંતિ માટે વિધિ કરી છે. તેનું પરિણામ તમે ફોન દ્વારા પેલા બહેન તરફથી સાંભળી શકશો. તે બહેન તમને બધું જણાવવા આતુર થઈ રહ્યા છે. યોગ શક્તિ દ્વારા નાગાનંદજી બધું જાણી શકે છે તે બાબત હવે આટ આટલા અનુભવો થયા પછી મને આશ્ચર્યજનક ન લાગી. નાગાનંદજીને પ્રણામ કરી અમે નીકળ્યા. સ્મશાનના દરવાજા પાસે પહોંચતા જોયું તો ડાકુઓ અગ્નિ સંસ્કાર પછી અસ્થિ એકત્ર કરી નળ પર સ્નાન કર્યા બાદ ધીમે ધીમે જઈ રહ્યા હતા. કોઈકના જ કે નજીકના જ સ્નેહીઓ હતા તેમના જ મુખ ઉપર શોકની લાગણી જોઈ શકાતી હતી. બાકીના કોઈ હસતા, વાતો કરતા, બીડીઓ પીતા, તમાકુ છોડતા જઈ રહ્યા હતા, જાણે કે કોઈ ક્યારે મૃત્યુ પામવાના જ નથી. જેઓ વૃદ્ધ છે અને નજીકના ભવિષ્યમાં જ મૃત્યુ પામવાના છે તેઓ વધુ જીવવાની જીજીવિષા કરે છે. હું વિચારી રહ્યો હતો કે સંસારના દુઃખો, કલેશો, આધિ વ્યાધિ, ઉપાધિને તેઓ ગણકારતા જ નથી. સુખની આશામાં અને આશામાં મનુષ્યો વધુ જીવવાની ઈચ્છા કરે છે, પરંતુ સુખ મળ્યા પછી તે લાંબો સમય નથી ટકતું.
પછી આવા સુખના અભાવથી દુઃખી થાય છે. ઝાંઝવાના જળ જેવા સુખને મેળવવા તેઓ અનેક પ્રકારના કુકર્મો કરે છે અને સંસાર રૂપી નર્કમાં સબડ્યા કરી કર્મોના બંધનથી બંધાઈ અનેક જન્મોના ચક્કરમાં વારંવાર ફસાયા કરે છે. અમે પછી મચ્છી માર્કેટ પાસે પહોંચ્યા તો રામ બોલો ભાઈ રામ બોલતા ડાકુઓ શબને વહન કરતા સ્મશાન તરફ આવી રહ્યા હતા. હું સ્મશાન તરફ નજર કરવા માટે વિચારી રહ્યો હતો. ન જાણે કેટ કેટલા શબોને બાળતા આ સ્મશાન ભૂમિએ જોયા હશે. અમે ઘરમાં પગ મૂક્યો તો ફોનની ઘંટડી વાગી ઉઠી. નાગાનંદજીના કહેવા મુજબ મંદાનો જ ફોન હતો. વાત કરવા માટે આતુર હોય તેમ ખુશીના સ્વર સાથે તે કહેવા લાગી, આપના કહેવા મુજબ બધી જ ચિંતા ટળી ગઈ છે. કમલેશ આજે સાંજે જ પરત આવી ગયા છે, સ્વસ્થ અને આનંદમાં છે. વાહ, સરસ. બીજો શું અનુભવ થયો? મેં પૂછ્યું. આપની સૂચના મુજબ બધું કર્યું અને આપના કહેવા મુજબ જ બધું થયું. સરસ. શું કર્યું અને શું થયું તે વિસ્તારથી કહો. પહેલા તો આપની સૂચના મુજબ સ્વચ્છ પાણીના ગ્લાસમાં આપે આપેલી માળા થોડી વાર બોળી રાખી કાઢી લીધી, જે પાણી કમલેશને પાઈ દેવાનું હતું. પછી માળા મેં ડોકમાં ધારણ કરી તો તરત જ ચિત્ર વિચિત્ર રૂના પોલ જેવા પારદર્શક મનુષ્યોનો જાણે કે મેં મેળો જોયો. આપના કહેવા મુજબ આ બધા મૃતાત્માઓ હતા તે હું સમજી ગઈ. આ આત્માઓ વિવિધ મુખાકૃતિવાળા અને પહેરવેશવાળા જણાતા હતા. આશ્ચર્યની વાત તો એ હતી કે તેઓ બધા દિવાલ પાર કરીને પ્રવેશતા અને દિવાલની આરપાર થઈને જતા. એટલું જ નહીં, પણ મારા શરીરની આરપાર થઈને પણ પસાર થતા હતા, જેની મને કોઈ અસર થતી ન હતી. બજારમાં જેમ એક પછી એક માણસોનો પ્રવાહ આવજા કરતો હોય તેમ આ આત્માઓ જઈ રહ્યા હતા. કોઈ વાતો કરતા તો કોઈ લડતા ઝઘડતા જઈ રહ્યા હોય તેવું પણ જણાતું હતું. જાણે આ આત્માઓનું આગવું અને અલગ વિશ્વ હોય તેવું લાગતું હતું. તેઓના ચહેરા જોતા કોઈના ચહેરાઓ સૌમ્ય, કોઈના ભયાનક ભીરુ, કોઈના ચહેરા પર ભક્તિભાવ, કોઈનો ચહેરો બુદ્ધિશાળી હોય તેવા ભાવવાળો, આવા વિવિધ ભાવવાળા ચહેરાઓ જોઈ શકાતા હતા. આ દ્રશ્ય હું વધુ સમય ન જોઈ શકી. મેં માળા કાઢીને વસ્ત્રમાં છુપાવી દીધી તો બધું દ્રશ્ય બંધ. મને શાંતિ થઈ. સાંજે લગભગ સાત પછી કમલેશ આવી ગયા અને આવ્યા ત્યારે પહેલાની જેમ સંપૂર્ણ સ્વસ્થ અને આનંદિત જણાતા હતા. આરામથી બેઠા પછી મેં પેલા પાણીનો ગ્લાસ તેમને પીવડાવી દીધો અને સ્વાભાવિકતાથી તેઓ પાણી પી ગયા.
હવે તે સ્વસ્થતાપૂર્વક મારી સાથે મુસાફરીની વાતો કરી રહ્યા હતા. ત્યાં મારો હાથ વસ્ત્રમાં રાખેલ માળાને સ્પર્શી ગયો તો હું ચમકી ગઈ. બારીની બહાર નિલયનો ચહેરો દ્રષ્ટિગોચર થઈ રહ્યો હતો. પ્રથમ તો હું ગભરાઈ ગઈ, પરંતુ મારા આશ્ચર્ય વચ્ચે નિલયનો અત્યારનો ચહેરો ક્રૂર અને કામીને બદલે સૌમ્ય જણાઈ રહ્યો હતો. તેણે થોડી વાર પછી મારી સામે જોઈ ક્ષમા માંગતો હોય તેમ હાથ જોડ્યા અને પછી વિદાય લેતો હોય તેમ તેનો હાથ ઊંચો કરીને અદૃશ્ય થઈ ગયો. કમલેશ વાતોમાં મશગુલ હતા, તેમની આ બાબતની જરાય ખબર ન હતી. કુદરતી રીતે જ મને હૃદયમાં ધરપત થઈ ગઈ કે હવે કોઈ જાતની હરકત નિલય તરફથી નહીં થાય. કમલેશને ભૂખ લાગી હતી. તેણે કહ્યું કે આજે કકડીને ભૂખ લાગી છે, ભોજનમાં જે હોય તે લાવ. ભોજન તૈયાર ન હતું. મેં ઝડપથી બટાકાનું શાક અને ભાખરી બનાવી તેમને જમાડ્યા. જમીને તેઓ પથારીમાં આડા પડ્યા. કામમાંથી પરવારી તેમની પાસે આવતા તેઓ નિરાતે ઘસઘસાટ ઊંઘી રહ્યા હતા. અત્યારે તેઓ આરામથી ઊંઘી રહ્યા છે એટલે વિગતથી વાત કરવાની મને તક મળી ગઈ. આપનો ખૂબ ખૂબ આભાર. દીકરી, મેં પ્રેમથી જવાબ આપતા કહ્યું, આમાં આભાર માનવાનો ન હોય. હવે તું પણ આરામથી ઊંઘી જા, તને ઘણા દિવસોના ઉજાગરા છે, પછી નિરાંતે વાતો કરીશું. કહીને મેં ફોન મૂકી દીધો. હું સમજી ગયો કે નાગાનંદજીએ પ્રેતાત્માની શ્રાદ્ધ વિધિ કરી તેનું જ આ સુંદર પરિણામ આવ્યું છે. પ્રેતાત્મા નિલયને શાંતિ થતા અને પોતાની ભૂલ સમજાઈ જતા તે મંદાની ક્ષમા માંગીને જતો રહ્યો છે. હવે મંદા માટે ચિંતાનું કોઈ કારણ રહ્યું ન હતું. રાત્રિના અગિયાર વાગી ગયા હતા. સિદ્ધેશ્વરાનંદજી તેમના કમરામાં આરામ કરવા ગયા અને થોડું ધ્યાન કરી હું પણ નિંદ્રાધીન થયો.